હેલો ભાઈઓ, નમસ્કાર. આપણે જો અત્યારમાં આવી ગયા વાડીમાં ડુંગળીમાં આંટો મારવા. જવા ડુંગળી છે. જવા સવાર સવારમાં આંટો મારવા નીકળી ગયા આપણે ડુંગળીમાં જોવા. આજ લાઇટ હજી નથી આવી, નકર પાવાનું હતું. તો ભાઈઓ, આપણે વાત કરવાની એ છે કે ઘણા લોકો કહે કે આ સરકાર આવશે તો આમ થાય ને આ સરકાર ફલાણી સરકાર આવશે, સરકાર બદલો, આ બદલો, આમ થાહે ને આ સરકાર આવશે તો આમ કરી દે હે, આમ થાહે, આ સરકાર આવશે તો આમ આવશે ને ફલાણી સરકાર આવશે તો આમ આવશે. કાંઈ નહીં આવે ભાઈ, ભૂખ આવશે, કાંઈ થાહે નહીં, ખેડૂત ભૂખ ભેગો થાહે. અને માવઠા ઉપર માવઠા આવે, માવઠા ઉપર માવઠા આવે, તો શું થાય? ખેડૂત ભૂખ ભેગો ન થાય તો. એટલે કોઈ ભાઈ છે ને સરકાર કોઈ ખેડૂતનું કાંઈ કરી દેવાની નથી. નવી સરકાર આવે કે જૂની આવે, ભૂખ આવે, બાકી કાંઈ ન આવે ખેડૂતને. એ જ થાય ને, બીજું શું થાય? તો માવઠા આવે એટલે ભૂખ જ આવે ને. બે માવઠા આવ્યા એટલે પતી ગયું, ભૂખ આવી ગઈ ખેડૂતને. બાકી આ સરકાર આવે ને આ આવે ને ફલાણા આવશે તો આમ કરી દે, કોઈ કોઈનું કાંઈ કરી દેવાનું નથી ભાઈ ખેડૂતનું. જાત મહેનત જિંદાબાદ, બરોબર ને? શું કેવું તમારું? કોમેન્ટ કરજો તો. હા, જો આ ડુંગળી આપણે પાયેલી છે, કાવરિયા રોપની ડુંગળી છે. જો આમાં ગ્રોથ થઈ ગયો છે, ગાંઠિયા થવા માંડ્યા. જુઓ તમે, બસ ગંગાનું બી છે. જવા માવઠા પહેલાં સોંપેલી છે. જોવામાં ગાંઠિયા થવા માંડ્યા છે ભાઈ, નીકળી જશે બે પાણમાં. વિડીયો લાંબો થાય પણ જોજો અને કોમેન્ટ પણ કરજો. તમે શું વાવ્યું છે કોમેન્ટ કરજો, અને આપણે કોમેન્ટ દ્વારા વાતચીત પણ આપણે એકાબીજા ખેડૂતને થાય ભાઈ. બાકી ખેડૂતનું કોઈ કાંઈ કરી જ દેવાનું નથી, પાક્કું છે. કોઈને કાંઈ પડી નથી ખેડૂતની. બાકી વ્યાયામમાં ન રહેવું. આ સરકાર આવશે તો આમ થાય ને આ સરકાર આવશે તો આમ થાય ને ઓલી સરકાર આવશે તો આમ થાય ને ફલાણી પાર્ટીની સરકાર આવશે તો ફલાણા ફલાણું ખેડૂતનું આમ કરી દે. કાંઈ થાય નહીં, ખેડૂત ભૂખ ભેગો થાય. માટે કોઈના ભરોસે ન રહેવું અને ખોટા ફગાહે ન સડવું, સમજ્યા?
ફલાણી પાર્ટી વાંહે દોડવું ને આ પાર્ટી એ ન કરાય. આપણે તો આપણું ખેતીનો ધંધો કરાય, બાકી આપણું ખેડૂતનું કોઈ સારું નથી કરી દેવાનું, એ પાક્કું 100%ની વાત છે. હવ હવના મત હાટોથી દોડે ને હવ હવ વિરોધ અલગ અલગ કરે, બરાબર. અમારી સરકાર આવશે તો આમ કરી દે, ઓલા કે અમારી સરકાર, કોઈ કાંઈ નથી થવાનું. ભૂખ આવે ખેડૂતને. તો હવે ખોટું કોઈની વાહે ન દોડાય, આપણે આપણું કરાય. તો ખેડૂત ભાઈઓ એક કોમેન્ટ કરજો, તમે શું વાવ્યું છે, પ્રતિભાવ આપજો, વાતચીત કોમેન્ટ દ્વારા થાય. અને કોમેન્ટમાં લખજો જય કિસાન. આ ઘઉં છે, આ ઘઉં આપણે આ મેથી ખાવા બનાવી દો. આમાં કોઈ પણ જાતની દવા નથી નાખી હજી, ખાવા માટે બનાવી છે મેથી. બાજુમાં ડુંગળીની બાજુમાં છે અને આ બાજુ ઘઉં છે. તો વીડિયો ગમે છે લાઈક આપીને બધા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય કિસાન, જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ.